કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાની ઘટનામાં ભાવનગરના બે વ્યક્તિઓના મૃત્યુ નિપજતા બંનેના મૃતદેહને ભાવનગર લાવવામાં આવી રહ્યા છે. ભાવનગર એરપોર્ટથી કોઈ પણ વિઘ્ન વગર બંને મૃતદેહ તેમના નિવાસસ્થાને પહોંચે તેનું આયોજન જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યું છે. મૃતકોના અંતિમ સંસ્કાર પૂર્ણ ન થાય ત્યાં સુધી પોલીસ તંત્ર દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હોય, જે અંગેની વિસ્તૃત માહિતી જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલે આપી હતી.
ભાવનગર ખાતેથી કાશ્મીર ખાતે યાત્રાએ અને ફરવા ગયેલા નાગરિકો ઉપર જે હુમલો થયો, એ હુમલામાં બે ભાવનગરના નાગરિકો કે જેમના નામ યતીશભાઈ પરમાર અને એમનો દીકરો સ્મિતભાઈ યતીશભાઈ પરમાર, બંનેના મૃત્યુ નિપજેલ છે. આ બંને મૃતકના ડેડ બોડી આજે સાંજ સુધીમાં મુંબઈ અને ત્યાંથી સીધા ભાવનગર કે વાયા અમદાવાદ ભાવનગર ખાતે પહોંચે એવી શક્યતાઓ રહેલી છે. જ્યારે પણ બંને મૃતકના મૃતદેહ ભાવનગર પહોંચશે ત્યારે ટ્રાફિક બંદોબસ્તથી લઈ ગાઈડકાર સુધીનું આયોજન કરી રાખવામાં આવેલ છે. કોઈપણ વિઘ્ન વગર બંને મૃતકના ડેડ બોડી એમના નિવાસસ્થાને પહોંચે, ત્યારબાદ સ્વજનો દ્વારા જે જગ્યા અને જે સમય નક્કી કરવામાં આવે અંતિમ સંસ્કાર માટે ત્યાં જતી વખતે તમામ પ્રકારનો પોલીસનો બંદોબસ્ત યોગ્ય રીતે ગોઠવાય એ પ્રમાણનું આયોજન કરી દેવામાં આવેલું છે.